Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મદ્રસે મુસા નૂર ખાતે વર્લ્ડ મેમન ડે નિમિત્તે બાળકોને ઇનામ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના લાડવાડા પાસે આવેલ મોરબી ટંકારા મેમન જમાતખાના ખાતે ગતરોજ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન વર્લ્ડ મેમન ડે વડોદરા ખાતે વડોદરાની ચાર જમાતો મોરબી ટંકારા મેમન જમાત, વડોદરા મેમન જમાત, અમરેલી મેમન જમાત, પાદરા મેમન જમાત, ઓલ ઇન્ડિયા મેમન ફેડરેશનના સહયોગથી મદ્રેસાના બાળકોને ફ્રૂટ અને ટિફિન ઇનામોમાં આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં 80 જેટલા બાળકોને ઇનામ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના જોઈન્ટ સેક્રેટરી ગુલામભાઈ દાઉદભાઈ મેમન, મોરબી ટંકારાના ઉપપ્રમુખ ઇકબાલભાઈ મેમન, સલીમભાઈ પાઉંભાજીવાલા, હાલાઈ મેમન જમાતના વાઇસ પ્રેસિડેન્ટ રિઝવાનભાઈ, અમરેલી મેમન જમાતના વાઇસ પ્રેસિડેન્ટ અસીલભાઈ ટોપાલા, હાલાઈ મેમન જમાતના પ્રેસિડેન્ટ અને મેમન જમાતના સિનિયર હાજી ઇકબાલભાઈ ટોપાલા અને મોઇનુલ મીઠાની ગુજરાત પ્રેસિડેન્ટ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. સાથે મદ્રેસાના ત્રણ ઉસ્તાદો હાફિઝ મોહમ્મદ શોએબ મિર્ઝા, મૌલાના ઇસ્માઇલ સાહેબ કાવીવાલા, હાફિઝ મોહમ્મદ કાજલવાલાને કુલર આપી ઇનામોમાં તેમને સન્માનિત કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
ले ले बेटा, निकल जा बेटा, बाहर बाहर निकल जा બેટા, એ બંધ બંધ.
हाँ, चलो लाओ। ले बेटा। हाँ, बेटा। वालेकुम सलाम। हाँ।
આ પ્રોગ્રામ, અસલામ વાલેકુમ. આ પ્રોગ્રામ છે મેમન ડેનો પ્રોગ્રામ છે. 10 મે, અમે 10 એપ્રિલે આ પ્રોગ્રામ રાખીએ છીએ, દર વર્ષે રાખીએ છીએ. ને અમે બચ્ચાઓને વિતરણમાં અત્યારે ટિફિનો આપ્યા છે ને અત્યારે જમનાબાઈ હોસ્પિટલમાં પણ અમારે ફૂડ વિતરણનું કીટનું આયોજન છે. એ અત્યારે 10 વાગ્યાનો પ્રોગ્રામ થઈ છે ફૂડ વિતરણ.
આપનો પરિચય?
મારું પરિચય મોરબી ટંકારા મેમણ જમાત વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ ઇસ્માઇલભાઈ મેમન.